સમાચાર, પાટીદાર અનામત આંદોલન બાદ થયેલા કેસ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. પાટીદાર નેતા અને ભાજપ ધારાસભ્ય હાર્દિક પટેલને રાજ્ય સરકાર તરફથી મોટી રાહત અપાઈ છે. વર્ષ બે હજાર અઢારમાં નિકોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ પરત લેવા કવાયત. ગ્રામ્ય કોર્ટમાં સરકાર પક્ષે ફરિયાદ પરત ખેંચવા તમામ કાર્યવાહી પૂર્ણ થઈ. સમગ્ર કેસ મામલે કલેક્ટર અને સરકારી વકીલે અભિપ્રાય સહિતની કામગીરી પૂર્ણ કરી. ahmedabad ગ્રામ્ય કોર્ટમાં હાર્દિક પટેલ, ગીતા પટેલ સહિતના આગેવાનો સામે ટ્રાયલ ચાલી રહી છે. અગાઉ કોર્ટે આ જ કેસમાં હાર્દિક પટેલ વિરુદ્ધ જાહેર કર્યું હતું વોરંટ. પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલમાં પ્રતિક ઉપવાસ મામલે ગુનો નોંધાયો હતો. પરવાનગી વિના ધરણા, લોકોને ઉશ્કેરવા અને પોલીસને ગાળો બોલવા સહિતના મામલે ગુનો નોંધાયો હતો. ધારાસભ્ય હાર્દિક પટેલ, જેમને સરકાર તરફથી રાહત આપવામાં આવી છે. પાટીદાર અનામત આંદોલન બાદ જે કેસ થયા હતા, બે હજાર અઢારમાં જે ફરિયાદ નોંધાઈ હતી, નિકોલમાં વગર પરવાનગીએ ધરણા કરવા, લોકોને ઉશ્કેરવા સહિતના ગુના હેઠળ આ ટ્રાયલ ચાલતી હતી, તેને લઈને આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારાસભ્ય હાર્દિક પટેલને મોટી રાહત આપવામાં આવી છે. વર્ષ બે હજાર અઢારમાં નોંધાયેલી ફરિયાદ પરત લેવા કવાયત શરૂ કરી દેવાઈ છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલમાં પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા હતા, લોકોને ઉશ્કેરવામાં આવ્યા હતા, પોલીસને ગાળો બોલવામાં આવી હતી. આ તમામ ઘટનાક્રમ બાદ હવે આ મોટા સમાચાર કે હાર્દિક પટેલને રાહત આપવાનો નિર્ણય કરાયો છે. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મૌલિક, ધારાસભ્ય હાર્દિક પટેલ માટે આ સારા સમાચાર મળી રહ્યા છે, શું જાણકારી?
દીપા, ચોક્કસથી વર્ષ બે હજાર અઢારમાં નિકોલ પોલીસ સ્ટેશનમાં જે તોડફોડ બાબતેની ફરિયાદ જે છે તે દાખલ થઈ હતી અને તેમાં માત્ર ધારાસભ્ય હાર્દિક પટેલ નહીં પરંતુ અન્ય કેટલાક જે પાટીદાર આગેવાનો હતા તેમની સામે પણ કોર્ટ કાર્યવાહી જે છે તે અત્યારે હાલ ચાલુમાં છે. થોડા સમય પહેલા જે રીતે હાર્દિક પટેલ વિરુદ્ધ કોર્ટે સમન્સ કાઢ્યું હતું, કારણ કે અનેક વખત તેઓ હાજર નહોતા રહ્યા, પરંતુ ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા અત્યારે હાલ તેમના વિરુદ્ધ જે છે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થાય અથવા તો તેમના પક્ષમાં કહી શકાય તે પ્રકારની ફરિયાદ ખેંચવા માટે પણ કાર્યવાહી પૂર્ણ કરવા માટેનો જે આદેશ અત્યારે હાલ આપી દેવામાં આવે છે અને જેને પગલે હવે કોર્ટ કાર્યવાહી જે છે તે ટૂંક સમયમાં પૂર્ણ થાય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે અને તેના માટે સરકારે પણ ક્યાંક ને ક્યાંક ફરિયાદ પરત ખેંચવા માટે કાર્યવાહી પૂર્ણ કરી હોય તે પ્રકારના દ્રશ્યો છે કે આજે કોર્ટમાં સમક્ષ દેખાઈ રહ્યા હતા. એટલે આગામી સમયમાં જયારે કોર્ટમાં કાર્યવાહી થશે ત્યારે તેમના વિરુદ્ધ જે કેસ છે તે પરત ખેંચાઈ શકે તેમ છે.
આભાર મૌલિક જાણકારી આપવા માટે. હવે આગળ વાત અસામાજિક તત્વોના આતંકની.
રાજકોટમાં અસામાજિક તત્વોનો આતંક વધતો જઈ રહ્યો છે. યુવક પર જાહેર રસ્તા પર મારામારી કરાઈ. સામાન્ય બાબતે બોલાચાલી થતા જાહેરમાં મારામારીનો બનાવ. ધોકા અને પાઇપ વડે યુવક પર હુમલો કરાયો. હુમલામાં યુવક ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સતત આવી ઘટનાઓ વધતી જઈ રહી છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કઈ રીતે એક યુવક સાથે બોલાચાલી થઈ, ત્યારબાદ મારામારી પર અસામાજિક તત્વો ઉતરી આવ્યા, યુવકને માર મારતા રહ્યા. દાહોદના ગરબાડાના છરછોડામાં પ્રોહિબિશન રેડ દરમિયાન પોલીસ પર હુમલાની ઘટના. જેસાવાડા પોલીસ મથકની ટીમ પર મહિલા સહિત છ ઈસમોએ હુમલો કરતા એએસઆઈ સિરાજ અબ્દુલ્લા શેખને સામાન્ય ઈજા પહોંચી છે. પોલીસે રેડ દરમિયાન સોળ હજાર પાંચસો છેતાળીસની કિંમતની વિદેશી દારૂની એકાવન બોટલ કબજે કરી. મુદ્દામાલ કબજે કર્યા બાદ પંચનામાની કાર્યવાહી દરમિયાન આરોપીઓએ પોલીસ સાથે ઝપાઝપી કરી, શર્ટનું કોલર ફાડી નાખ્યું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આ મામલે મહિલા સહિત છ આરોપીઓ સામે નામજોગ ગુનો નોંધીને પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં મારામારીની ઘટના બની. ફર્નિચર શોરૂમના માલિક પર કારીગરોએ હુમલો કર્યો. લેન્ડમાર્ક ફર્નિચરના માલિકે કારીગરોને કામે રાખ્યા હતા. કાનમાં કામમાં ફિનિશિંગ ન હોવાથી રૂપિયા આપવા માટે બોલાચાલી થઈ હતી. કારીગરોએ લાકડા વડે માલિક પર હુમલો કરી તોડફોડ કરી. જેપી રોડ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યમાં પોલીસને પડકાર ફેંકતા લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. રાજકોટ, આણંદ, દાહોદમાં લુખ્ખાઓનો આતંક જોવા મળી રહ્યો છે. વડોદરા, સુરત, વલસાડમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. હવે સવાલ એ ઉઠી રહ્યા છે કે શહેર હોય કે ગલી, લુખ્ખાઓ કેમ બેફામ બની રહ્યા છે? રાજકોટમાં વાહન ચલાવવાની બાબતે જાહેરમાં રસ્તા પર ધોકા લઈને મારામારી થાય છે. આણંદમાં લગ્ન પ્રસંગમાં ધીંગાણું થયું. આ તરફ વડોદરા, વલસાડમાં પણ અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળ્યો છે. દાહોદમાં પણ એ જ પ્રકારની સ્થિતિ. અલગ અલગ દ્રશ્યો તમને દર્શાવી રહ્યા છીએ, પરંતુ સામાન્ય નાગરિકો કઈ રીતે અસામાજિક તત્વોથી પરેશાન છે, આ દ્રશ્યો તેની સાક્ષી પૂરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પર હુમલાની ઘટના. કારોબારી ચેરમેન પર વર્ગ ત્રણના કર્મચારી મહાવીર ડાયમાએ હુમલો કર્યો. મહાવીર ડાયમાએ જાંબડી ગામના સરપંચ પાસે પચાસ હજારની લાંચ માંગી હોવાનો સરપંચનો આરોપ. સરપંચ પાસે ગ્રાન્ટની વહીવટી મંજૂરી લાંચ માંગી હોવાનો આક્ષેપ. સરપંચે આક્ષેપ સાથે કારોબારી ચેરમેનને રજૂઆત કરી હતી. સમગ્ર બનાવ અંગે પોલીસ મથકે માત્ર લેખિત અરજી કરવામાં આવી છે.
સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અક્ષય, શું ઘટનાક્રમ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત છે એ અવારનવાર વિવાદમાં આવી રહી છે, ત્યારે ફરી એક વિવાદ સામે આવ્યો છે, જેમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન છે જસુભા સોલંકી, તેમના પર વર્ગ ત્રણના કર્મચારી છે મહાવીર દાયમા, તેમના દ્વારા હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેમજ તેમને બીભત્સ ગાળો આપવામાં આવી હતી. સમગ્ર મામલે કારોબારી ચેરમેન દ્વારા અંતે જે છે એ ડિવિઝન પોલીસ મથકે માત્ર લેખિતમાં અરજી આપવામાં આવી છે, કોઈ કોઈ પણ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. પરંતુ ક્યાંક ને ક્યાંક જે જિલ્લા પંચાયતમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેના લીધે જ આ બંને જે છે અધિકારી અને આગેવાન બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક ચકમક જરી હોય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે અને બંને પક્ષો દ્વારા હાલ સમાધાન પણ કરી લેવામાં આવ્યું હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. જી.
આભાર અક્ષય જાણકારી આપવા માટે. રાજકોટ શહેર ભાજપના નવનિયુક્ત ઉપપ્રમુખનો એક વિડીયો સામે આવ્યો, જેમાં તેઓ ખુદ ધૂણતા નજરે પડ્યા. સોમાભાઈ ભાલિયાને ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. નિમણૂક બાદ તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વ્યાપક રીતે ચર્ચાનો વિષય બન્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં સોમાભાઈ ભાલિયા માતાજીના માંડવામાં ભક્તિભાવ સાથે ધૂણતા તેમજ પોતાના વાંસામાં સાંકળો ઝીંકતા નજરે પડી રહ્યા છે. આ વિડીયો જાહેર થયા બાદ રાજકીય અને સામાજિક વર્તુળોમાં વિવિધ પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. ભાજપના સૂત્રો અનુસાર સોમાભાઈ ભાલિયા માતાજીના અનન્ય ભક્ત તરીકે ઓળખાય છે અને પોતાના સમાજમાં તેઓ લોકચાહના ધરાવે છે. તેમના સમર્થકો આ વિડીયોને તેમની ધાર્મિક આસ્થા અને વ્યક્તિગત વિશ્વાસ સાથે જોડે છે. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, શહેર ભાજપ ઉપપ્રમુખનો આ વિડીયો જે વાયરલ થયો છે, શું ચર્ચાઓ થઈ રહી છે સોશિયલ મીડિયામાં?
જી ચોક્કસ. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેર ભાજપના નવનિયુક્ત ઉપપ્રમુખ સોમાભાઈ ભાલિયા, કે જે વોર્ડ નંબર અઢારમાંથી આવે છે, તેમનો ધૂણતો ને વાસામાં સાંકડો ઝીંકતો વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને તેને જ લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે સમગ્ર મામલે વિડીયો જાહેર થતા જ વિજ્ઞાન અને તર્કના ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓ તેમજ નાગરિકોની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. સમગ્ર મામલે વિજ્ઞાન જાથાના સંસ્થાપક ડોક્ટર જયંત પડિયા પંડ્યા દ્વારા કડક પ્રતિક્રિયા આપવામાં આવી છે. જયંત પંડ્યાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે રાજકીય પક્ષોએ અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપતા લોકોમાંથી સ્પષ્ટપણે અંતર રાખવું જોઈએ. દેશ જ્યારે વિજ્ઞાન, તર્ક અને આધુનિક વિચારધારાને આગળ વધારવા પ્રયત્નશીલ છે, ત્યારે કોઈ પણ રાજકીય પક્ષે કે તેમની સાથે જોડાયેલા જે પ્રતિનિધિઓ છે તેમને ભુવા ભારાડી જેવી પ્રવૃત્તિઓને સમર્થન આપવું જોઈએ નહીં. આ પ્રકારનું સમર્થન આપવું તે યોગ્ય નથી. જાહેર જીવનમાં રહેલા પ્રતિનિધિઓ સમાજ માટે ઉદાહરણરૂપ હોય છે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો સમાજમાં ખોટા સંદેશા પહોંચાડે છે અને અંધશ્રદ્ધાને બળ આપે છે. સાથોસાથ તેમણે જણાવ્યું હતું કે સોમાભાઈ ભાલિયાનો જે વિડીયો સામે આવ્યો છે તે ખૂબ જ નિંદનીય છે.
ત્યારે આ પ્રકારનો વીડિયો સામે આવ્યા બાદ રાજકીય અને સામાજિક વર્તુળોમાં પણ ચર્ચા છે તે તેજ બની છે. જોકે સમગ્ર મામલે ભાજપ દ્વારા કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપવામાં નથી આવી. ત્યારે સમગ્ર ઘટનાએ ફરી એક વખત રાજકારણ અને અંધશ્રદ્ધા વચ્ચેના સંબંધ પર પ્રશ્નચિહ્ન ઉભું કર્યું છે. તો સાથોસાથ જાહેર પ્રતિનિધિઓની જવાબદારી અંગે પણ ચર્ચા શરૂ થઈ છે. આ સમગ્ર મામલે ન્યૂઝ એટીન ગુજરાતી દ્વારા જે નવનિયુક્ત ઉપપ્રમુખ છે સોમાભાઈ ભાલિયા, તેમનો સંપર્ક સાધવામાં આવ્યો હતો.
અંકિત, આપને અટકાવવા માંગીશ.
તેમની પ્રતિક્રિયા.
અમારી સાથે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા જોડાયા છે. જયંતભાઈ, આજે વાયરલ થયેલો વિડીયો છે તેની ઉપર તમારી પ્રતિક્રિયા પહેલા તો.
એક તો પેલી વસ્તુ છે કે કોંગ્રેસ, ભાજપ કે આપ કે કોઈ પણ રાજકીય પક્ષ હોય કે નવનિયુક્ત પદાધિકારી કે હોદ્દેદાર હોય અને ત્યારે જે પોતાના શરીર ઉપર સાંકળ મારે, ધૂણે, બાહ્ય આવું અંધશ્રદ્ધા પ્રેરક પ્રદર્શન કરે, એમની જાથા કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે. અંધશ્રદ્ધાથી માનવીને પાયમાલી અને બરબાદી જ મેળી છે. જ્યારે રાજકીય આગેવાન અને આવા પદનિયુક્ત નવા હોદ્દેદાર હોય અને લોકોને હતાશા તરફ લઈ જાય ત્યારે જરૂર ખેદ અને દુઃખ થાય છે. વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે માને છે કે કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય તેને પોતાના નીતિ નિયમ ગાઈડલાઈન બનાવવી જોઈએ અને ધૂણવું એ માનસિક બીમારી છે અને અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપે છે. તો આવા કૃત્યોથી હોદ્દેદારોએ કે જનસમાજ કે કાર્યકરે રાજકીય પક્ષોને દૂર રહેવું જોઈએ એવું વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે માને છે.
આભાર જયંતભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે. તો શહેર ઉપપ્રમુખ સોમાભાઈ ભાલિયા ધૂણતા દેખાયા, જેનો આ વાયરલ થયેલો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. રાજકીય આગેવાનો હોય અને તેમનો આ રીતનો વિડીયો વાયરલ થાય તો સવાલ ઉઠવાના જ છે, કારણ કે તમારું પદ જુઓ, તમને જોઈને ઘણા લોકો પ્રેરણા લેતા હોય છે, એટલે તેઓ પણ અંધશ્રદ્ધાના ખપ્પરમાં ધકેલાઈ જશે આ વિડીયો જોઈને. આ પહેલા ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીના માતાજીના માંડવામાં ધૂણતા દ્રશ્યો સોશિયલ મીડિયામાં સામે આવ્યા હતા. એ સમયે પણ ચર્ચા જાગી હતી અને હવે વધુ એક વખત આ જ પ્રકારનો વિડીયો વાયરલ થયો છે સોમાભાઈનો, જેઓ શહેર ભાજપના ઉપપ્રમુખ છે. તેમના નીચે ઘણા બધા કાર્યકર્તાઓ પ્રેરણા લેતા હશે કે કઈ રીતે પાર્ટીને આગળ લઈ જવું, કઈ રીતે રાજનીતિમાં આગળ જવું, પરંતુ અહીં અંધશ્રદ્ધાના આ ખેલમાં તેઓ વધુ હવા આપી રહ્યા છે અને પોતાના જે સમર્થકો છે કદાચ તેમને પણ આ જ બધું શીખવાડશે. અંધશ્રદ્ધા એ કેટલી ઘાતક છે તેનો ઘણા એવા પુરાવા આ પહેલા પણ આપણે જોઈ ચૂક્યા છીએ. રાજ્યમાં એવી ઘણી ઘટનાઓ બની છે કે જ્યાં અંધશ્રદ્ધામાં ધકેલાઈને અને માતા પિતા પોતાના બાળકોનો ઈલાજ પણ ન કરાવે, તેને સારવાર ન અપાવે હોસ્પિટલમાં, અને આવી રીતે જ કોઈ ભુવા પાસે લઈ જાય અને ત્યાં તેની સારવાર કરાવે. સોમાભાઈએ પ્રતિક્રિયા આપી છે, તેને પણ સાંભળીશું કે આખરે તેમણે એક મહત્વપૂર્ણ સમાચાર કે તેમણે ઇનકાર કર્યો છે, પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો છે. સોમાભાઈએ પ્રતિક્રિયા નથી આપી. વાયરલ થયેલા વિડીયો વિશે તેમણે કંઈ પણ બોલવાનું ટાળ્યું છે. હવે મને એ નથી સમજાતું કે આ વાયરલ વિડીયો બાદ સોમાભાઈ આખરે કેમ પ્રતિક્રિયા નથી આપી રહ્યા. સુરત શહેરમાં જહાંગીરપુરાથી ડભોલી વચ્ચે આવેલ તાપી નદી પરનો મહત્વનો રિવર બ્રિજ આજથી બંધ રહેશે. કુલ ઇઠ્યોતેર દિવસ માટે વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. બ્રિજની વ્યાપક રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ બ્રિજ શહેરના ઉત્તર વિસ્તારમાં રહેતા હજારો વાહન ચાલકો માટે મુખ્ય જોડાણ માર્ગ તરીકે કાર્ય કરે છે. દરરોજ હજારો વાહનો આ બ્રિજનો ઉપયોગ કરે છે. બ્રિજ બંધ થતા હવે વાહન ચાલકોને અંદાજે સાતથી આઠ કિલોમીટરનો વધારાનો ચકરાવો ફરવો પડશે. અગાઉ બ્રિજ પર પડેલા ગાબડાઓને થીગડા મારી થીગડા મારીને તાત્કાલિક મરામત કરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતના વધુ એક બ્રિજને રિપેરિંગમાં જરૂર હોવાનો રિપોર્ટ આવ્યો હતો અને આ રિપોર્ટ બાદ સુરતના રાંદેરથી ડભોલીને જોડતો આ જહાંગીરપુરાનો બ્રિજ છે આજથી ઇઠ્ઠોતેર દિવસ માટે બંધ કરવાના આદેશ કરવામાં આવ્યા છે. પણ દ્રશ્ય જોઈ શકાય છે, મહાનગરપાલિકાએ બ્રિજ પર પડેલા ગાબડા ચોમાસા સમયે પૂર્યા હતા અને હવે બ્રિજનું રિપેરિંગ માટેનો આદેશ કર્યો છે. પણ આજથી આ બ્રિજ ઇઠ્ઠોતેર દિવસ માટે બંધ કરવાના હતા, જેને લઈને બ્રિજ પરથી પસાર થતા લાખો લોકોને સાતથી આઠ કિલોમીટર ફરવું પડે તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ હતી. પણ કહી શકાય કે દીવા તળે અંધારા જેવી સ્થિતિ મહાનગરપાલિકાની છે. આજથી જે બ્રિજ બંધ કરીને રિપેરિંગ કામ શરૂ કરવાનું તો તેની જગ્યા પર બ્રિજ ચાલુ જોવા મળી રહ્યો છે અને રિપેરિંગનો સામાન હજુ બ્રિજ ઉપર પહોંચ્યો નથી. એટલે કે મહાનગરપાલિકા આગામી દિવસમાં ચૂંટણી આવી રહી છે તેને લઈને વિકાસની વાતો સાથે અનેક જાહેરાતો કરે છે, પણ કામના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય કે બ્રિજ સિટીના બ્રિજને રિપેરિંગ તાત્કાલિક કરવાનો રિપોર્ટ આવ્યા બાદ નિર્ણય તો લેવામાં આવ્યો, પણ બ્રિજ બંધ પણ નથી થયો અને રિપેરિંગનો સામાન નથી પહોંચ્યો. ત્યારે હવે લોકોએ શું કરવું તેને લઈને લોકોમાં અસમંજસ જોવા મળી રહી છે, કારણ કે બ્રિજ બંધની જાહેરાત કરતા મોટા લોકો બ્રિજ પર આવવાનું ટાળી રહ્યા છે, ત્યારે બીજી બાજુ બ્રિજ ચાલુ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. એટલે કે રિપોર્ટ કયા પ્રકારનો આવ્યો છે, તાત્કાલિક રિપેરિંગની વાત છે, પણ અહીંયા કામના નામે મીંડું તંત્ર દ્વારા જોવા મળી રહ્યું છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
માણસામાં નશાના કડક કારોબાર પર એએનટીએફ ત્રાટકી. સરદાર માર્કેટમાં કફ સિરપના કારોબારનો પર્દાફાશ. એક પોઈન્ટ ચૌદ લાખના જથ્થા સાથે એકની ધરપકડ કરાઈ છે. માણસાથી આ રેકેટ છે તે ઝડપાયો છે. નશાનો અહીં કારોબાર ચાલતો હતો. સરદાર માર્કેટમાં કફ સિરપના કારોબારનો પર્દાફાશ થયો છે, જેની કિંમત એક પોઈન્ટ ચૌદ લાખ થાય છે. એક પોઈન્ટ ચૌદ લાખના જથ્થા સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. આ વ્યક્તિ આ કફ સિરપનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો, ક્યાં લઈ જતો હતો, ક્યાં સપ્લાય કરવામાં આવતું હતું, તે તમામ વિગતો તપાસનો વિષય છે. રાજકોટ ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપરથી સાત હજાર એકસો ત્રાણું વિદેશી દારૂની બોટલ સાથે સુભાષ સારણ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વિદેશી દારૂના જથ્થા સહિત કુલ સત્યાવીસ લાખ તેત્રીસ હજાર નવસો બાણું રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે જ ઇંગ્લિશ દારૂનો જથ્થો મોકલનાર કલ્પેશ ઢાકા તેમજ ઇંગ્લિશ દારૂ મંગાવનારા વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખાનગી ખાનગી રાહથી હકીકત મળી કે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો રાજકોટથી જુનાગઢ તરફ વેચાણ અર્થે જઈ રહ્યો છે. જે હકીકતના આધારે ભરૂડી ગામ પાસે ટ્રકને રોકીને ચેક કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર શંકાસ્પદ પ્રવાહી સાથે એકની ધરપકડ કરાઈ છે. શંકાસ્પદ હાલતમાં કોથળો લઈને ઉભેલા એક વ્યક્તિ પાસેથી પોલીસે તપાસ દરમિયાન અંદાજે સાતસો જેટલી શંકાસ્પદ પ્રવાહી ભરેલી બોટલો ઝડપી પાડી હતી. પૂછપરછમાં આરોપીએ જણાવ્યું કે આ પ્રવાહી ગાય અને ભેંસ જેવા દૂધાળા પશુઓને વધુ દૂધ આપવા માટે વપરાતા સ્ટેરોઇડ ઇન્જેક્શનનું છે. પોલીસે દમણમાં રહેતા અને મૂળ બિહારના ચંદ્રકાંત ઉર્ફે હરિનાથ યાદવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે અંગે વધુ તપાસ શરૂ કરી છે.
કંઈક પ્રવાહી જેવું બોટલ્સ નીકળવામાં આવેલી, જે અનુસંધાને તે બાબતે કોઈ બિલ કે કોઈ જેની પાસે આધાર પુરાવા હોય તેની માંગણી કરતા તેની પાસે કોઈ બિલ પણ નહોતું કે કોઈ આધાર પુરાવા નહોતા. તેને ડિટેલમાં લઈને પૂછપરછ કરતા તેણે પોતે એવું જણાવ્યું કે આ જે બોટલ્સ જે છે એ બોટલનું જે પ્રવાહી છે એ ગાયો અને ભેંસોને મારવામાં આવે, ઇન્જેક્શન રૂપે આપવામાં આવે તો તે વધારે દૂધ આપે છે અને સારું પ્રોડક્શન દૂધનું મળે છે, તેથી આ દવા અમે વાપરીએ છીએ. હાલ જે આરોપી જે છે એ પોલીસ કસ્ટડીમાં છે અને આરોપી જે છે એનું મૂળ નામ છે ચંદ્રકાંત ઉર્ફે હરિનાથ યાદવ.
રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.
ગરબાડા ખાતે ભીલ સમાજ પંચની આદર્શ પંચની બંધારણ અમલમાં મૂકવા બેઠકનું આયોજન કરાયું. હાલ સોના ચાંદીના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે મોંઘવારીના યુગમાં ખોટા ખર્ચ અને દેખાદેખીની પ્રથા દૂર કરવા પહેલ કરાઈ, જેમાં ખાસ કરીને લગ્ન બંધારણમાં દહેજને લેવડ દેવડ બંધ કરવી, લગ્ન ખર્ચમાં એક લાખ એકવીસ હજાર રૂપિયાથી વધુ ન લેવા અને ઘરેણામાં ચાંદીની અઢીસો ગ્રામની ઝાંઝરી, ચાંદીનું મંગળસૂત્ર, સોનાના ઘરેણામાં નાકનો કાંટો અને કાનની બુટ્ટીનો આદર્શ બંધારણમાં અમલ કરવા માટે ભીલ સમાજ પંચ દ્વારા આહવાન કરવામાં આવ્યું. તેમજ કન્યાદાનની વસ્તુઓમાં વાસણો, નોતરું, ચાંદલો સો થી એક હજાર રૂપિયા સુધી મર્યાદા નક્કી કરવામાં આવી હતી. તેમજ ચા પીવડાવી અને ઠંડા પીણા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ તરફ બેચરાજી તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજે જાહેર કર્યું નવું બંધારણ. બેચરાજી ઠાકોર સમાજે કડક નિયમો બનાવ્યા, જેમાં નિયમો તોડનારને ભારે દંડ કરવો પડશે. સમાજના બંધારણનો ભંગ કરનારને એકાવન હજારનો દંડ થશે. બંધારણ તોડનારા દીકરા દીકરીના સગપણમાં કમિટી થશે આડેરૂપ. છૂટાછેડાના કિસ્સામાં કસૂરવાર પક્ષ પાંચ લાખનો દંડ ભરવો પડશે. દંડની રકમમાંથી પચીસ હજાર સમાજમાં જમા કરાવવાના રહેશે. લગ્નમાં ડીજે, ફટાકડા અને વરઘોડા પર મુકાયો પ્રતિબંધ. પ્રેમ લગ્ન કરનાર યુગલનો સમાજમાં નહીં થાય સ્વીકાર. જાનમાં એકસો અગિયાર અને સગાઈમાં માત્ર એકવીસ વ્યક્તિઓની મર્યાદા નક્કી. દારૂબંધીનો કડક અમલ. કુરિવાજો ડામવા સમાજનું મોટું પગલું કહી શકાય. બીજી તરફ ગાંધીનગર ઠાકોર અને કોળી વિકાસ નિગમના નવા નિયમો સામે વિરોધ ફાટી નીકળ્યો. લોન લેતી વખતે મિલકત પર બોજો પાડવાના નિયમનો વિરોધ કરાયો. પ્રોપર્ટી કાર્ડ અને સાત બારના ઉતારા ન હોવાથી લોકોને મુશ્કેલી પડી શકે છે. નવા નિયમમાં સાત બાર પર બોજો પાડવાની જોગવાઈ કરાઈ છે. જૂના નિયમ મુજબ ઘરની આકારણી પર બોજો પાડવામાં આવતો. ઉતારામાં નામ ન હોવાથી અનેક અરજદારોને લોન મળતી નથી. મંત્રી રમણભાઈ સોલંકી અને સ્વરૂપજી ઠાકોરને મળીને રજૂઆત કરાઈ. દસ દિવસમાં નિર્ણય નહીં લેવાય પરત તો આંદોલન કરવાની ચીમકી આપી. પૂર્વ ઠાકોર સેના પ્રમુખ રાજેન્દ્રસિંહ ઠાકોર સહિતના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. ગબ્બર ઠાકોરે ફરી એક વખત મોટો ઘટસ્ફોટ કર્યો. ઠાકોર સમાજના બંધારણ મુદ્દે ચાલી રહેલા વિવાદ વચ્ચે ગબ્બર ઠાકોરે વિડીયો શેર કરીને અનેક મોટા દાવા કર્યા. સોમવારે પાટણમાં યોજાયેલી ઠાકોર સમાજની બંધારણ સભામાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને ખુલ્લી ઓફર અપાઈ. સભામાં કહેવાયું કે જો ગબ્બર ઠાકોર માફી માંગશે તો સમાજ માફી આપવા વિચારશે. તો આ તરફ નાત બહાર મુકાયા બાદ ગબ્બર ઠાકોર ઢીલા પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. તેમણે વિડીયો જાહેર કરીને સમાજની માફી માંગવાની પણ તૈયારી બતાવી. સાથે જ ગબ્બર ઠાકોરે સમાજને વિનંતી કરી કે ગેનીબેન અલ્પેશ ઠાકોર ભેગા થઈને પહેલા નક્કી કરે, કારણ કે ગેનીબેન અલ્પેશભાઈ ડીજેને લઈને જ સ્પષ્ટ નથી. ઉપરાંત ગબ્બર ઠાકોરે વધુ એક ઘટસ્ફોટ કરતા કહ્યું કે પાંચ જણાએ મારા વિરુદ્ધ મોટું કાવતરું ઘડ્યું છે.
એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પાંચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે, એના વિશે કોઈક વિચારો. આપણે નિયમો એના માટે કરેલા છે, બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે. તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે. અને આપણે સમાજની માફી માગી લઈએ, આપણે કશું વાંધો નથી, આપણે કોઈ નાના બાપના નહીં થઈ જતા. એક બીજું પણ દંડ થાય તો જે ઘર ધણી છે, જેના ઘેર લગ્ન હતા.
Welcome back. બનાસકાંઠાની ત્રણ એપીએમસીની ચૂંટણીની મુદ્દતમાં છ માસનો વધારો. ધાનેરા, ભાભર, દિયોદર એપીએમસીની મુદ્દત પૂર્ણ થતી હતી. એસઆઈઆરની કામગીરીમાં કર્મચારીઓ વ્યસ્ત હોવાના કારણે મુદ્દતમાં વધારો. ગુજરાત ખેતીવાડી અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ અગિયાર ચાર મુજબની જોગવાઈ હેઠળ મુદ્દતમાં વધારો કરાયો. ગુજરાતની પંદર એપીએમસીની મુદ્દત પૂરી થતા છ માસ મુદ્દત લંબાવાઈ. પંદર એપીએમસીમાંથી બનાસકાંઠાની ધાનેરા અને વાવ થરાદ જિલ્લાની ભાભર અને દિયોદર પણ સામેલ છે. કેન્દ્ર સરકારના નવા શ્રમ કાયદાનો વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદથી આ સમાચાર. પંદર હજાર કરોડના બેંક વ્યવહારોની અસર થશે. આજે સાંજે યુકો બેંક પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, જેમાં મોટાભાગે કર્મચારીઓ જોડાવાના છે. આવતીકાલે ટ્રેડ યુનિયનની દેશવ્યાપી હડતાળ રહેવાની છે. રાજ્યના પચીસ હજાર બેંક એમ્પ્લોય આ હડતાળમાં જોડાવાના છે. બનાસકાંઠાની ત્રણ એપીએમસીની ચૂંટણીની મુદ્દતમાં છ માસનો વધારો. ધાનેરા, ભાભર, દિયોદર એપીએમસીની મુદ્દત પૂર્ણ થતી હતી. એસઆઈઆરની કામગીરીમાં કર્મચારીઓ વ્યસ્ત હોવાના કારણે મુદ્દતમાં વધારો. ગુજરાત ખેતીવાડી અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ અગિયાર ચાર મુજબની જોગવાઈ હેઠળ મુદ્દતમાં વધારો કરાયો છે. એપીએમસીની મુદ્દત પૂરી થતા છ માસ મુદ્દત લંબાવાઈ. પંદર એપીએમસીમાંથી બનાસકાંઠાની ધાનેરા અને વાવથરાદ જિલ્લાની ભાભર અને દિયોદર પણ સામેલ છે. ગીર સોમનાથના ગીર ગઢડાના પીછવી ગામે પ્રાથમિક શાળામાં શાળાબંધી કરાઈ. ગઈકાલે પ્રિન્સિપાલ અને મહિલા શિક્ષક વચ્ચે ડખો થવા મામલે તાળાબંધી. જોકે બંને શિક્ષકો વચ્ચે સમાધાન થયાની ચર્ચા પણ ચાલી રહી છે. છતાં ગામ લોકો અત્યારે શાળાને તાળાબંધી કરવા પહોંચ્યા. ગામ લોકોની માંગ છે કે તેમના શિક્ષકોની અહીંથી બદલી કરવામાં આવે. શાળા ખુલે તે પહેલા ગામ લોકો મોટી સંખ્યામાં શાળાએ પહોંચી ગયા હતા. સમાચાર સુરતથી. મેટ્રો અપલાઇન ટનલનું કામ પૂર્ણ. ટીબીએમ બહાર કાઢવામાં આવ્યું. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચેનું ટનલનું કામ પૂર્ણ થયું. છ પોઈન્ટ ચાર કિલોમીટર લાંબી ટનલમાંથી ટીબીએમ મશીન કાઢવામાં આવ્યું. અંડરગ્રાઉન્ડ છ સ્ટેશન બનાવવામાં આવનાર છે. હવે સ્ટેશનનું કામકાજ શરૂ કરવામાં આવશે. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, મેટ્રોનું કામ પૂરું થયું છે, અપલાઇન ટનલનું કામ પૂર્ણ થયું છે, શું જાણકારી?
બિલકુલ, જે પ્રકારે સુરતના મધ્યમાંથી મેટ્રો પસાર થઈ રહી હતી અને સિટી વિસ્તારમાંથી પસાર થતા તેના ટીબીએમ મશીનને લઈને છેલ્લા કેટલાક દિવસથી ક્યાંક ભૂવા પડવા તો ક્યાંક મકાનો બેસી જવાની ઘટના બનતી હતી, લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા હતા. ત્યારે ગઈકાલે મેટ્રો દ્વારા ટીબીએમ મશીન દ્વારા સિટી વિસ્તારની અઢી ફૂટ કરતા અઢી કિલોમીટર લાંબી ટનલનું કામ પૂર્ણ થઈ ગયું છે, જેને લઈને મેટ્રોના કર્મચારીઓ સાથે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. હવે આ અઢી કિલોમીટરની જે ટનલ છે એ ટનલનું કામ પૂરું થતા ટનલની અંદર છ જેટલા સ્ટેશનો બનવાના છે, તેની કામગીરી હવે શરૂ કરવામાં આવશે.
આભાર કીર્તેશ, જાણકારી આપવા માટે. હિંમતનગરમાં આવેલ એક જાણીતા જ્વેલર્સ શોરૂમ સાથે સંકળાયેલ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. શહેરના એક ધનિક પરિવારની સગીર દીકરીને લવ જેહાદમાં ફસાવવાનો પ્રયાસ થયો. તેની પાસેથી પાંચ લાખ રૂપિયાની ખંડણી માંગવાનો પણ બનાવ બન્યો. ધનિક પરિવાર તેમની સગીર દીકરી સાથે ઘરેણા ખરીદવા માટે શોરૂમ પર ગયો હતો. ખરીદી બાદ શોરૂમ દ્વારા સગીરા પાસે ફીડબેક ફોર્મ ભરાવવામાં આવ્યું હતું. આ ફોર્મમાં સગીરાનો મોબાઈલ નંબર, ઈમેલ અને સરનામા જેવી વ્યક્તિગત માહિતી લેવામાં આવી. શોરૂમમાં કામ કરતા કેટલાક કર્મચારીઓએ આ માહિતીનો દુરુપયોગ કરી સગીરાનો સંપર્ક સાધ્યો. બાદમાં તેને જાળમાં ફસાવવાનો પ્રયાસ કરી તેના એડિટ કરેલા ફોટા વાયરલ કરવાની ધમકી આપી પરિવાર પાસેથી પાંચ લાખ રૂપિયાની માંગણી કરી. પરિવારે ધમકીઓથી ગભરાઈ જતા હિંમતનગર એ ડિવિઝન પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે તરત જ છટકું ગોઠવી આરટીઓ બાયપાસ રોડ પર રોડ વિસ્તારમાંથી સંડોવાયેલ ટોળકીને ઝડપી પાડી. કુલ ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ બનાવને લઈ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સમગ્ર મામલે શહેરમાં ચકચાર મચી ગઈ છે અને લોકોમાં રોષની લાગણી વ્યાપી છે.
સગીર વયની હોવા અને એનો પીછો કરવા બાબતે ફરિયાદ આપેલી. ફરિયાદની વિગત એ છે કે ફોર્મ ભરાવેલું, એમાંથી આરોપીઓએ ત્યાં નોકરી કરતા હોય એમની વિગત મેળવેલી અને પછી ફોનથી તથા મેસેજથી એમની દીકરીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલો, પરંતુ થયેલ નહીં, એટલે એમણે ફિઝિકલી એમનો એનો પીછો કરેલો અને એ બાબતે ગુનો દાખલ થયેલ છે. આરોપીઓની તપાસ દરમિયાન અટક કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીઓ સબજેલ ખાતે છે.
આ સાથે.